નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 6ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 13 સંસ્કૃત ઉચ્ચારણ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું અહીં પોસ્ટર પણ તમને દર્શાવેલું છે, જે પણ તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ project pravruti 13 sanskrut uchcharan. ધોરણ 6થી તમે સંસ્કૃત ભાષા શીખવાની શરૂઆત કરી ત્યારે તમે તે ભાષાની વિવિધ બાબતોથી પરિચિત થયા હશો. તમે રોજબરોજના વ્યવહારમાં તમારી માતૃભાષામાં એકબીજાને અભિનંદન, સૂચનાઓ, શુભેચ્છાઓ અને અન્ય ટૂંકા વાક્યોથી વાતચીતની શરૂઆત કરતા હશો. અહીં તમારે સંસ્કૃત ભાષામાં શુભેચ્છા, અભિવાદન, સૂચનાઓ અને રોજના વ્યવહારની વાતચીતના ટૂંકા વાક્યોનું સંકલન કરી અને નોંધ કરવાની છે. સંસ્કૃત વાક્યની સાથે તમારી માતૃભાષામાં તેનો અર્થ પણ લખવાનો છે. તો જોઈએ શુભેચ્છા. નમઃ તે નમસ્તે, તો નમસ્કાર. સુપ્રભાતમ તો સુપ્રભાતમ. શુભ સંધ્યા શુભ સાંજ. શુભ રાત્રિ તો શુભ રાત્રિ. ત્યાર પછી આપણે અભિવાદન જોઈએ. કંથમસ્તિ ભવાન, તો આપ કેમ છો? અહમ કુશલી ત્વમ કથમસ્તિ, હું બરાબર, તમે કેમ છો? અહમ અપી કુશલી, હું પણ બરાબર. ત્યાર પછી સૂચનાઓ. કૃપયા ધૈર્ય ધારયતુ, કૃપયા કરી ધીરજ રાખો. કૃપયા દ્વારં પિધાયતુ, કૃપયા કરી દરવાજો બંધ કરો. કૃપયા મૌન પાલયતુ, કૃપા કરી શાંતિ રાખો. રોજના વ્યવહારની વાતચીત. ભોજનમ કૃતવાનમ વાન વા, તમે ભોજન કર્યું? ત્વમ કુત્ર ગચ્છસી, તમે ક્યાં જાઓ છો? અહમ વિદ્યાલયમ ગચ્છામિ, હું શાળાએ જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25ની, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ને તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અને જે નવી project pravruti book આવી ચૂકી છે તેમની પણ તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને જ્યાં ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 6ની જે પ્રવૃત્તિ નંબર 14ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.